હાય ગાઈસ, કેમ છો? જય માતાજી, જય મોગલમાં. ઓકે, તમે બધા મજામાં જશો, હું પણ મજામાં જ છું. કેમ છો? જો અત્યારમાં કામ કરીને ફ્રી થઈ ગઈ છું. મારું નાનું બાવ ગયું છે મારા મમ્મીના ઘરે અને હું જો નાહીને ફ્રી થઈ ગઈ છું. કામ તો હજી રસોઈ બનાવવાનું ને એવું છે, બાકી તો કંઈ કામ છે નહીં, બસ રસોઈ બનાવવાની છે. થોડા કપડાં ધોવાના છે, એ બાવ સૂઈ જાય પછી કપડાં ધોઈ નાખીશ. એમ છે કે હું, મારા મમ્મી અહીંયા ને અહીંયા છે, હું પણ અહીંયા ગામમાં પિયર્યું ને ગામમાં સાસરિયું છે મારે, એટલે મારા મમ્મીને ત્યાં હું મૂકી આવું પહેલાં મારા બાવને, પછી બધું કામ કરી નાખું. કામ કરીને ફ્રી થઈ હવે એમને મારા મમ્મીને ઘરેથી લઈ આવીશ, પછી એમને થોડુંક જમાડીશ. જમીને પછી હું થોડુંક કપડાને એવું છે એ બધું કપડાં ધોઈ નાખીશ. ચલો બાય.